નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર એકવીસ ચાંદલિયોના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના ગુજરાતી સહિતના બધા જ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન અને સાથે સાથે ગુજરાતી વ્યાકરણ જે છે તેના બધા જ ટોપિકના સંપૂર્ણ સમજૂતી સાથેના સોલ્યુશન સાથેના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો આપણે શરૂ કરીએ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, કાવ્ય નાયિકાએ દિયર અને દેરાણી માટે ચંપાનો છોડ અને ચંપાની પાંદડીના રૂપક વાપર્યા છે, આ રૂપકો. તો જવાબ આવશે પહેલું, દિયર દેરાણી માટે કાવ્ય નાયિકાનો પ્રેમ દર્શાવે છે. બીજું, સગી નણંદના વીર સાથે કાવ્ય નાયિકાનો કયો સંબંધ છે? તો જવાબ આવશે ચાર નંબર, પતિ. ત્રીજું, આ લોકગીતમાં ચાંપલિયાની પાંદડી કોને કહી છે? તો જવાબ આવશે ત્રીજું, દેરાણી. ત્યાર પછી આગળ જોઈએ તો ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના જે સોલ્યુશન છે, એટલે કે બધા જ વિષયના સ્વાધ્યાયના જે સોલ્યુશન છે, ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશન, તેની તમે પીડીએફ પણ મેળવી શકો છો અને બુક પણ મેળવી શકો છો. તો પીડીએફ અને બુક મેળવવા માટે અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, નણદોઈ વિશે આ લોકગીતમાં શું કહેવાયું છે? તો જવાબ આવશે, નણદોઈને આ લોકગીતમાં વાડીમાંનો મોરલો કહ્યો છે. બીજો સવાલ, સાસુ અને સસરા માટે કાવ્યનાયિકા પોતાનો પ્રેમભાવ કેવી રીતે વ્યક્ત કરે છે? તો પૂર્વજન્મના માતા પિતાને માતા પિતા પૂર્વજન્મના માતા પિતા કહીને સાસુ અને સસરા માટે કાવ્ય નાયિકા પોતાનો પ્રેમ ભાવ વ્યક્ત કરે છે. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે સ્વ અધ્યયન પોથી છે તે બધા જ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફ અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની બુક જો તમારે જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, આ લોકગીતને આધારે રાત્રિનું વર્ણન કરો. તો જોઈએ ઉત્તર, શરદ પૂનમની રાત છે, સોળે કળાએ ખીલેલો ચંદ્ર કાવ્ય નાયિકાના ચોકમાં જાણે ઉગ્યો હોય તેમ વાતાવરણ શીતળ, મધુર અને રમ્ય છે. એ મધુર રમ્ય રાત્રિના આનંદની ઉત્કટતાને લીધે સ્ત્રી પુરુષો ગરબે રમે છે. ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ, કાવ્ય નાયિકા સખીને પોતાના પતિ વિશે શું કહે છે? તો કાવ્ય નાયિકા સખીને પોતાનો પતિ એમ નહીં, પરણ્યો મારો પણ પરણિયો મારો એમ કહે છે. એમાં પતિ પ્રત્યેના મમત્વ, પ્રેમ, અધિકાર તેમજ ગૌરવ પ્રગટ થાય છે. પરણિયો મારો સગી નણંદના વીર જો, આ શબ્દમાં તેણે નણંદ પ્રત્યેનો આદર જાળવ્યો છે, તેનું ગૌરવ કર્યું છે. આમ આ શબ્દોમાં તેણે ભાઈ બહેનના મધુર સંબંધની પ્રશંસા કરી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, સ્વજનો માટેનો કાવ્ય નાયિકાનો ભાવ કાવ્યને આધારે વર્ણવો. તો શરદ પૂનમની રાત ગરબે રમતી કાવ્ય નાયિકાના હૈયામાં તેના સ્વજનો પ્રત્યે લાગણીનું પૂર ઉમટ્યું છે. મધુર કંઠે ચાંદલિયો લોકગીત ગાતી કાવ્ય નાયિકાએ એક એક શબ્દમાં સ્વજનો પ્રત્યેની લાગણીઓને વાચા આપી છે. તે કહે છે કે સાસુ સસરા એના પૂર્વજન્મના માતા પિતા છે. એનો જેઠ ચંપાના છોડ જેવો છે તો જેઠાણી ચંપાના ફૂલની પાંદડી જેવી કોમળ છે. એની નણંદ વાડીની વેલ છે અને નણદોય વાડીનો મોર છે. કાવ્ય નાયિકાએ એક એક સ્વજનની ખૂબ સુંદર તુલના કરી છે. અંતમાં પોતાનો પતિ એમ કહેવાને બદલે પરણિયો મારો સગી નણંદનો વીર જેવો શબ્દ પ્રયોજ્યો છે. મારો પતિ તો ખરો પણ એની પહેલાં એ એની બહેનનો વીર છે. આમ કહી અને કાવ્ય નાયિકાએ ભાઈ બહેનના મધુર સંબંધની મીઠાશને મહત્ત્વની ગણી છે. અંતમાં તેના હૈયામાં તાણીને બાંધેલી નવરંગી પાઘડીમાં શોભતા રૂપાળા પ્રભાવશાળી પતિને પામ્યાનો આનંદ છે. આમ શરદ પૂનમની રાતે ચોકમાં ચાંદલિયો ઉગ્યો અને સુખદ વાતાવરણ સર્જાયું તેનું મધુર વર્ણન કાવ્ય નાયિકાએ તેની સખી પાસે કર્યું છે. આ લોકગીતમાં કાવ્ય નાયિકા તેની સાસરીમાં સુખ છે તેનો અણસાર પણ આપી દીધો. કૌટુંબિક જીવનના મધુર સંબંધોનું આ ભાવચિત્ર અત્યંત સુંદર છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચેનો અર્થ બનાવતી પંક્તિઓ લોકગીતમાંથી શોધીને લખો. પતિ નવરંગવાળી પાઘડી પહેરે છે તો તાણીને બાંધે રે નવરંગ પાઘડી. મારી નણંદ વાડીમાંની વેલી જેવી છે તો મારી નણંદ મારી વાડી માયલી વેલીએ જો. આસો મહિનાની પૂર્ણિમાની રાત્રિ છે તો આસો માસ શરદ પૂનમની રાત જો. મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળાની અંદર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે અને વિદ્યાશાળા આ જે આપણી યુટ્યુબ ચેનલ છે તેના બીજા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અવશ્ય જોડાયેલા રહેજો. અહીંયા તમને તમે જોઈ શકો છો કે બારકોડ આપેલા છે, તેના ઉપર સ્કેન કરી અને તમે વોટ્સઅપની અંદર, ઇન્સ્ટાની અંદર, ફેસબુકની અંદર જોડાઈ શકશો. તો જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે તમને સરળતાથી ઉપલબ્ધ થઈ શકે અને તમે સંપર્કની અંદર રહી શકો. મિત્રો, પાઠ નંબર બાર જે છે તેમના સ્વાધ્યાયના સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને ઉપર આઈ બટનમાં પણ મળી જશે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.